નમસ્કાર, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેટલા સમય પછી પાછા હીરમાં નદીમાં. આ અહીંયા આયલા આવે છે. આ રહ્યા અહીંયા તમારા ડોબા. આ હામત હતા કવરાવી દે હાવ. યો તો હું છે પલટી મોજમાં? ટોપર એ ગટરમાં સારું છે. વરસાદ બરોબર નથી થતો ને આ લોસો છે. અડી પાંચ દી હરખો દી ઝાપટો હોય ને. આ અમારી મસુંદરી. આ દ્રોણેશ્વર મહાદેવ. હું આમાં હતા. હા. હા. મરી જા. હાશ, કેમ બાકી કેડી? હાલો, સીધા અહીંયા નીકળી જાય માલ આપડા.
હાશ. તો શું છે, બધા મજામાં ને? ઘણા ટાઈમ વીડિયો બંધ રહ્યો, બ્લોગ બંધ રહ્યા, શોર્ટ વીડિયો મૂકતો. હમણાં માંડ સરવાનું શું, હજી વરસાદ બરોબર થયો નથી, સરવાનું કોઈ જામ્યું નથી. ટોપર હાલે હોય ભોજન હોય શંભુ. હાલો બાપા, આમાં જ એક ભેટો છો હોય ને તો મરાઈ જાય. હોય ટોપર જો, આ તો મારો કાળજાનો કટકો. હાલે હારો હારે જો. હમ તો આને બાભલાવ ને શું હોય, બાભલાવ ને નીકળી બીડી જ ખેંચવાની હોય. કઈ બોલતા નહીં હો રામકાકા, કહી દેજો વિડીયો ચાલુ છે. હું હાલે ભોજા?
હે રામ રામ ભાઈ, હે બધામાં બધા બાલા ભાઈ લે બહુ. હે રામ રામ, હે રામ રામ, હે રામ રામ, હે રામ રામ. ભાઈ, આમ જોવો તમે વિડીયો.
હાલો તો ભાઈ ફાઇનલી પૂગી જાય હીરે ને. હવે અમારા ભોજભાઈ ને રામાતા ને હામદ હતા ને હજી ઓલા ભાઈ કોણ છે? પૂરાભાઈ બનાવીએ શાક. નિરાતે ઉતાવળ ન કરતા, લાગી ભાગી જાય તો.
હાલો, એક દંડની વઢિયારી ને એક ફાટસરની વઢિયારી. ઘટે કઈ? હા, બસ જોઈએ એમ.
હવે હાલ આવો.
હવે એટલે આવો તમે
બધું આવી જાય, ગાવડી
બધું ગાય ને બધું આવી જાય ભાઈ.
બાવી બધું આવી જાય મોઈ.
વાહ ભાઈ વાહ. હા હા જસલો. એમાં એમાં સીધા હાથ ન નખાય, એમાં કવાડી નખાય.
ના, બધું જાદુ નાખતા નહીં તેલ, અહીંયા બધું ઠોકી દીધું.
કેમ નહીં?
બધા ફૂંક માર કે છત્રી ખોલ.
છત્રી ખોલાયો.
એ લે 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 બોલ. લે લે લે. બસ હવે નથી નાખવું તે.
અરે પેડ્યું મારું નાખી દે.
હવે હા જુઓ તો ખરા.
તે હું તમે બધું એટલે એમ કર્યું, બધા રહેવા દે છે.
એવું ન લે લે, છત્રી ખોલી.
હેળા થોડીક છે, જોવો છે.
હેળા રહેવી જોઈએ ને. જો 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 ઉતાવળ કરે એટલે આપા જોઈ લેજો. એટલે આપા એટલે આ તાપ થઈ ગયો છે.
હા બસ આય રાખ આય રાખ. હા ભલે થઈ ગયું. આમ રાખ બળી જશે.
હા, દેશી નુસ્ખા હો.
આમ રાખ. હા જોની જઈએ. ઈ જરૂર છે.
એટલે પણ તને ઓઢવા થોડીક દીધી, તારે ત્યાં રાખવાની છે હેઠે.
ઓહો
ભેહે તો બહુ કરી તારે.
આવી ગયું ને ભાઈ તેલ નહીં?
અને રેડી.
રેડી.
થોડુંક ઓછું આવ્યું હતું.
જી
હમ
તળાઈ જાય આગળ થોડો
હમ તેલ સાજુ છે તળા એટલું
એટલે તળાઈ જાય. હા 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 પાવળો તો આવે કે
નથી વાળવું. સરેગવો નહીં નહીં, બરોબર છે.
હવે આને જવા છે તો બટેટું હારો
ફરી ફરી
નાખી દઉં
હા
જતો આમાંથી થોડુંક.
સારું.
ઘેરે એટલું મિક્સમાં લગભગ ભળે નહીં એમ કે અહીંયા જે અહીંયા જે હોય એ ભળી જાય.
અહીંયા બધું પડી જાય તો અહીંયા બધું પડી જાય.
આટાવાળું
બસ બસ એ ભાઈ હોય મારા બાપા, એટલે આટલું બધું ન હોય.
નાખી દે, નાખી દે. હાલો નાખો.
આ મારી નાખી હંગાવી જાય.
જો
ક્યાં વધારે
ક્યાં ક્યાં વધારે છે? હું
આ વઢિયારી ક્યાંથી ગોતી તને
હે
વરિયાળી લાવ્યો કિલાવા છે,
લીધે કેટલામાં
વાડા હાથે લાવ્યો ભાઈ.
વાડો જવાનો તો
આ ભાઈ પાસે
અત્યારે તીખું ખાસ હારે ખાવ
ઊંઘવા જાય છે, સંડાસમાંથી બહાર નહીં હરવાનું આમ
એ બાઈ મને સીંદડી બાંધી દીધી શાક આની ફાવે.
ડબલા ન હોય તો શું કરે ભાઈ બિચારી?
મને શું ખબર, ભરત ગયો તો
બે હું બેઠી હું ભજતા
હા, એવું રહ્યું ને અસોડ નહીં ક્યાંય શેઠો એટલે એટલે આને ફોન સોદરલાનો લઈ ગયો નહીં. આ સાટાળું ને મરવાળું બધું છે ને કે હકડામાં જ ખવડાવી દે કે સર એવું મળે નહીં કે કેણે સડાવો તો જોયા જાય. અમારા લાડા રહીને અમારું કેવું ને બધું પાણી નાખી દીધું કે કેણે
એ વાત
અમારા ગામની વીરમાં એક બે વાયુ પીળું જોયું
બધે એમ.
અમારા
એટલે ભાઈ લેતો ચડાય તો
ગાડીમાં
ભોજો તરત
ચારસો પાંચસો રૂપિયાનું કામ કરતો
થયું
ભોજો નાચ બારો બે છે ને, જો એ ખાવા બેઠે તોય થેલો ખંભે રાખે છે. શું કરી લેવો એને
ઉડા નહીં હવે.
ચાર રોટલી નાખી, હું અઢી જ ખાઈ ગયો. મને પણ આ ભરતનો ભાત હતો.
એમ.
વાત કરી હતી.
હાલે દૂધ નાખી દે તો પેલી માં એ થઈ
કા
એટલે ભાઈ રહેવા જોઈએ
જાય.
નહીં નહીં થઈ જાય.
થોડું થોડું થોડું
થઈ જાય. અરે થોડી છે ને, હું
ઊનું થાય એટલે ઊનું થાય એટલે હેઠું ઉતારવા ભોજા રહે છે.
એ એની જવાબદારી છે. એટલે તેને પાસે બે પાંદડા બે ત્રણ લઈ રહે પાસે બધા પાંદડા બે ત્રણ મોટા મોટા લઈ રહે, હેઠું લઈને મૂકી દીધું.
પાંદડા જરિયા ઓલે પણ હિંગુ રામ કાકુ મારા મોસી નાખી, મારે પછી કાઢવી પડશે ઓછી
હિંગુ નથી ખાધો.
ઓછી ખાવ
ભલેની પડી કોથળી.
હું હિંગુ લઈ લે.
નાથી વાંધો નહીં.
હવે સુલો હળગાવી ક્યાં જાવ?
હિંગુ ઓલો લઈને જતો હતો તો આપીએ બેન. મને ટાઈમ વિખાઈ ગયો.
ખાવાનું આ કઈ એની ભૂખ લાગી હતી.
હવે તો કોને પાડવું છે? એકલા લાય તો ભાઈ થોડુંક શાક આપો.
નહીં હો, આજ આજ તો નહીં જ.
એવું ન હોય.
અરે એમ મારે <laughs> જોઈ લે, આ પાડી દે બસ લે, એ જોઈ લે.
અરે યાર તું પણ હું યાર
ભોજન આપો ભોજન, કોઈને કાઢવું હોય નહીં.
તેલ બધું દઈ દીધો.
હાલો હરિહર. હાલો અમારે બોલી હતી જે વાહેર ઠામ ઉટકવાના, અમારે ભોજાભાઈ વાહેર રહ્યા.
એવું ફોટો પકાવ ભાઈ.
હાલો ઠામ નો ખડકલો થઈ ગયો, ધોયા રાખજો. હે ભોજા મજા આવી છે ને?
આમ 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 હામું જો વાલા ને હામું જો.
હવે તું તાર નિરાતે કે જાવ કોઈ નથી તાર રેસમાં ઓલામાં રેસમાં.
હોળી કરી બધા.
એ તો ભાઈ બોલે તે વાત.
હવે મારે શું કરવું?
હા, બેહોન ક્યાં જવાનું?
રામભાઈ પણ પેલા કીધું તો ભાઈ કાંઈ વસાળે.
બસ બેહોન ધ્યાન રાખવાનું.
હા પાકું પાકું.
જવાનું જાય.
આજ આજ
એ આ આ મને ક્યાં આ હમણાં ચાર પાંચ વાર ભવનભાઈ પત્તર ઠોકી નાખી. આ ભવનભાઈ ટેવ કરી દીધી.
એટલે હા,
ત્યાં દોણાસર માલ લઈને આવતા ને, હા એમાં મારો વારો આવ્યો.
એક વખત તો તમારો વારો આવ્યો હતો કા?
વાતમાં વાતમાં હું રહ્યો, મને કઈ ખબર નહીં.
હા હાલ મેં અહીંયા સાંભળ્યું તો ખરું કે એકદમ તો ભાઈ કે રામભાઈને પોતાને નિભાડો ઉટકવા પીડ્યો કે
તો પછી પુલે મારે માં ઉટકવા જવાનું. હમણાં પાંચ વાર અહીંયા આવ્યો માલ લે.
હા, એ પુલ એટલે બધા હમાસર હતા તમારા.
કાલે ફોન હતો શિવાનો, જ્યાં છો? હું કહું અમે પાદરમાં છે.
હવે નિરાતે ખાઈ જાવ ભોજા, રોટલો સોળી નાખવાનો છે.
ભવનભાઈ આવે નહીં પહોંચી ભાઈ. આમાં એવું છે.